સાહેબજી, પંચંત્ર દર્શન દંડ થાળી ડંકો લઈ
ઓમ અર્હમ ચંદ્રોસી નિશાકરોસી સુધાકરોસી ચંદ્રમાસી ગ્રહપતિરસી નક્ષત્રપતિરસી કૌમુદીપતિરસી મદન મિત્રમસી જગજીવનમસી જૈવતૃકોસી ક્ષીરસાગરો ભવોસી શ્વેતવાનોસી રાજસી રાજરાજોસી ઔષધિ ગર્ભોસી વંદ્યોસી પૂજ્યોસી નમસ્તે ભગવન અશ્યમ કુલસ્ય.
સાંભળજો.
બોલો વૃદ્ધિમ કુરુ કુરુ
કુરુ કુરુ વૃદ્ધિમ કુરુ કુરુ વૃદ્ધિમ કુરુ કુરુ
વૃદ્ધિમ કુરુ કુરુ પુષ્ટિમ કુરુ કુરુ પુષ્ટિમ કુરુ કુરુ જયમ કુરુ કુરુ
પુષ્ટિમ કુરુ કુરુ પુષ્ટિમ કુરુ કુરુ જયમ કુરુ કુરુ
વિજયમ કુરુ કુરુ
વિજયમ કુરુ કુરુ
ભદ્રમ કુરુ કુરુ
ભદ્રમ કુરુ કુરુ
પ્રમોદમ કુરુ કુરુ
પ્રમોદમ કુરુ કુરુ.
શ્રી સુશાંકાય નમઃ. નમો નમો.
નમો રક્ષિતાચાર્ય પાધ્યાય સર્વ સાધુભ્ય.
ઓમ અરહમ સૂર્યોસી દિનાકરોસી સહસ્રકિરણોસી વિભાવસુરીસી તમોપહોસી પ્રિયંકરોસી શિવંકરોસી જગચ્ચક્ષુરસી સુરવેષ્ટિતોસી વિતત વિમાનોસી તેજોમયોસી અરુણસારથીસી માર્તોડોસી દ્વાદશાંગોસી ચક્રબાંધવોસી નમસ્તે ભગવન પ્રસિદાસ્ય કુલસ્ય તોષ્ટિમ કુરુ કુરુ
તુષ્ટિમ કુરુ કુરુ
પ્રમોદમ કુરુ કુરુ
પ્રમોદમ કુરુ કુરુ.
સંગીતો ભવ ભવ શ્રી સૂર્યાય નમઃ.
હવે એક વખત જે પણ સાહેબજી મંત્ર બોલી લીધો છે, હવે આપણે જે પણ સાનિધ્યમાં આવ્યા છે ભગવાન તો આપણે ભૂલાયા જ નહીં, દસ દિક્પાલને પણ ભૂલાય નહીં, અને જે પરિવારે લાભ લીધો છે એને પણ ભૂલાય નહીં. એના માટે આપણે બે મંત્ર બોલવાના રહેશે, સાથે બધા બોલી લેજો. તુષ્ટિમ કુરુ કુરુ
પુષ્ટિમ કુરુ કુરુ
પુષ્ટિમ કુરુ કુરુ
પુષ્ટિમ કુરુ કુરુ
વિજયમ કુરુ કુરુ
વિજયમ કુરુ કુરુ
ભદ્રમ કુરુ કુરુ પ્રમોદમ કુરુ કુરુ.
ભદ્રમ કુરુ કુરુ પ્રમોદમ કુરુ કુરુ.
શ્રી કુંથુનાથ સ્વામી જીન પ્રાસાદે,
શ્રી કુંથુનાથ સ્વામી પ્રસાદે
કુંથુનાથ સ્વામી જીન પ્રાસાદે.
કુંથુનાથ સ્વામી પ્રસાદે.
બજારના લાભાર્થી પેલા કોણ છે?
જીવતીબેન જગજીભાઈ ગાંધી.
જીવતીબેન જગતીભાઈ ગાંધી, જીવતીબેન જગતીભાઈ ગાંધી પરિવાર.
જીવતીબેન જગજીભાઈ ગાંધી પરિવાર.
ભણસાલી હીરાલાલ વેણીદાસભાઈ
ભણસાળી હીરાલાલ વેણીભાઈ, હીરાલાલ વેણીદાસ પરિવાર સાનિધ્યમાં
વેણીદાસ, હીરાલાલ વેણીદાસ પરિવારના સાનિધ્યમાં ચંદ્ર દર્શન સૂર્ય દર્શન નિમિત્તે સ્વ સ્વ આગચ્છ.
ચંદ્ર દર્શન સૂર્ય દર્શન નિમિત્તે સ્વ સ્વ આગચ્છ. સૂર્યનું કિરણ જેમ શાંત કરે છે અને સૂર્યનું કિરણ જ્યાં સુધી ન ઉગે ત્યાં સુધી તમારી સવાર થતી નથી અને સુતા જ રહ્યો છો.
સૂર્ય
અને ગૌતમ સ્વામીને મહાવીર સ્વામી ભગવાનને પ્રશ્ન પૂછ્યો તો જગતના જીવો જાગતા સારા કે સૂતા સારા? ત્યારે ભગવાને કીધું કે બંને સારા. તો કેમ? તો કે ધર્માત્મા જે પણ જીવ હોય તે જાગતા સારા અને જે પાપાત્મા છે તે સૂતા સારા. એટલે ચંદ્ર દર્શન અને સૂર્ય દર્શન, ચંદ્ર દર્શન કરવાથી જીવનમાં શીતળતા મળે છે અને સૂર્ય દર્શન કરવાથી આપણે ઉત્તરોત્તર બળતું મળે છે. માટે બંનેનું દર્શન કરવાનું છે. જેને પૂજાના વસ્ત્ર કોના છે આટલામાંથી? હા, આમ સાહેબજી પાસે વાત કરી. ના સાહેબ, ભેગા ખાલી માત્ર રાખવા માટે જ.
ના ભાઈ, કરીને આપણે લઈએ.
શું
આવતી સાલના લાભાર્થી પરિવાર છે આ.
આવતી વર્ષના આવતા વર્ષ
આ આવતા વર્ષના ધજાના લાભાર્થી પરિવાર છે સાહેબજી.
હવે છોડો, ઢાંકી દો. હા ભાઈ, હવે ઢાંકો. એક મિનિટ, સાઈડમાં ડંકો આપો. જો હવે એને ખોલવાનું અને આપણે કેમ ભગવાનને તિલક કરીએ ખબર છે? પણ તિલકની દાંડી હતા. હા, અંગૂઠો છે ને, અંગૂઠો, અંગૂઠાથી નાકે આમ આપણે કેમ કરીએ છીએ ખબર? વરરાજા પરણવા જાય ને નાક ખેંચવામાં આવે, એ જ વિધિ વિધાન અહીંયા થાય છે, સમજ્યા? ભગવાનને નાકે, હા, નાકે ચાંદલો કરવાનો.
અરે કરાય ને
હા, કોઈ પણ નાક ઉપર ખાલી અડે ચાંદલો કરો. હવે બધે મૂળ બાજુની સાઈડમાં ભગવાનને નાક ઉપર ચાંદલો કરો, પછી સિંહાસન ઉપર, પછી સિંહાસન ઉપર દર્શન કરવાનું છે, બરાબર? હા, અંગૂઠાથી, અંગૂઠાથી આ વિધાન થાય, સમજ્યા? હા, બસ. હવે સિંહાસન ઉપર કરાવો અને પછી એ જ દર્પણથી આ વાસ્કે એ જ રીતે આ દર્પણ છે, દર્પણને હાથ જોડવાના છે બધાએ અને સૂર્ય ચંદ્રનું દર્શન કર્યું હોય એ જ ભાવના મનમાં ભાવવાની. કેમ કે અત્યારે આપણા સંઘની અંદર કોઈ પણ ક્ષતિના નિમિત્તે આ વસ્તુ આપણી પાસે રહી નથી, તો આપણે સંઘની ક્ષમા યાચના પણ મંગાઈ જાય અને બધા હાથ જોડી અને ગુરુદેવને કહીએ કે આ ના હોવા છતાં આટલું અમે વિધાન સારી રીતે, આ એક કલ્પ છે, કલ્પ રૂપે અમે આ વિધાન કર્યું છે અને પરમાત્મા ગુરુ ભગવાનની સાક્ષીમાં આ વિધાન અમારું સંપૂર્ણ થાય માટે હવે ભગવાનને કરી.
અમે અનુગ્રહ આપીએ. ચલો હવે હવે શરૂ કરીએ આપણે. હવે બે વાગ્યા, અમારે બીજું અહીંયા પ્રવચન છે ભાઈ.
હા, બસ, હા,
ચલો ભાઈ, બધા સમજી જ ગયા છે નથી એ.
બસ બસ. હવે દર્શન કરાવી.
બોલ જીન શાસન દેવ.
દેવકી જય.
ચલો અભિષેક ક્યાં છે પ્રત નરેશભાઈ? લા
પેલા કુસુમાંજલી બધા ભાગ્યશાળી પૂજાના વસ્ત્રમાં હોય ફટાફટ અંદર જાઓ. એક જણ અહીંયા સિંહાસનમાં આવી જાઓ.
ચલો ચલો
ચલો ભાઈ, કુસુમાંજલિ ત્રણે ત્રણ નારિયેળ સાથે લઈ લેજો.